જેટલું બધું કહે છે કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લો, એટલે શ્વાસે શ્વાસે સ્મરણ એક ધારો તો કોઈને થાતું ન હોય. આડોળો કોઈ વ્યવહારની વાતો ગમે, પણ ગમે એ આપણે કામ ધંધો કરતા હોય, પણ જે સતવસ્તુની અંદર આપણું ચિત્ત લાગેલું હોય, જગતની અંદર આ બધે ભગવાન એક જ વસી રહ્યો છે, આ આપણને ભૂલ ન થઈ જાય એટલે તમારું સ્મરણ ચાલુ જ હોય છે. હર ઘડી એને યાદ કરવાની કશું જરૂર નથી, પણ એ લક્ષ્યની અંદર કાયમ હોય એટલે ઉઠત બેઠત આસનમાં કોઈ દીની જેને લે લાગી જાય છે એ કોઈ દી તાર તૂટતો નથી. શાન આપણને આવી ગુરુની સત્યારી મળી જઈ હોય, સાચી વસ્તુની આપણને શાન મળી જઈ હોય, દેખો દલપરની અંદર એની સિવાય કોઈ વસ્તુ બીજે છે જ નહીં. સતરાચરમાં એટલે આખા વિશ્વની અંદરની વાત કરી. સતરાચરમાં સોય બિરાજે આપ આપ અપનામાં, પોતે પોતાની અંદર જેમ વસી રહ્યા છો એમ ભગવાન કોઈ જગ્યા ખાલી નથી. ન્યારા ન્યારા એટલે દેહથી ન્યારા અને ભીતર ભીતર એટલે અંદર, ન્યારા કે ભીતર એક જ નિરંતર બધે બાજી રહ્યો છે ગગનની અંદર. સુવત એટલે આપણે હુઈ ગયા હોય અને જાગતા હોય, સુરતા એની સ્યાજકી જેને શૂન્યની અંદર સુરતા લાગી ગઈ હોય સાચી વસ્તુની અંદર, સુરત સ્યાજકી જેને લાગી જાય, ઉઠત બેઠત કે આસનમાં જેને લે લાગી પછી કોઈ દીનો તાર તૂટતો નથી. પૂરણ પરચા, આ પરચો જ છે. પૂરણ પરચા બ્રહ્મ બ્રહ્મકા, આ બ્રહ્મનો એક પરચો છે. આવો તમને પરસો મળી ગયો છે કે જ્યાં જો અહીંયા બધે ભગવાન જ દેખાડે, આવો તમને પરચો મળી ગયો છે. પૂરણ પરચા ભયા બ્રહ્મકા, નામ લિયો નિર્ગુણ કા. એને કોઈ ગુણ કે એવું કશું છે નહીં, કોઈ રાશિ છે નહીં, કોઈ ગુણ છે નહીં. દાસ નિરાત દયા સદગુરુ કી મગન ભયા હે. તમારા મનની અંદર આવું બધું દઢ નિશ્ચય થઈ જવો પડે. નિરાયત મહારાજ આવું આપણને કહે છે તો હળે હળે આપણે એવી કોશિશ કરવાની. સદગુરુ મહારાજ.